હાલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. તો દોસ્તો, આજે આપણે બનાવવાના છીએ લીલી મકાઈમાંથી ઢોકળા. તો સામેવાળા ભાભીને ત્યાંથી મકાઈ આવી હતી, તો થયું કે ચલો આજે આપણે મકાઈમાંથી કંઈક રેસીપી બનાવીએ. તો આજે આપણે મકાઈના ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવાના છે અને સાથે આપણે જો આ બધી ભાજી લીધી છે, લીલું લસણ છે, મેથી ભાજી છે, ધાણા છે, આ બધું જ આપણે ધોઈ અને સરસ મજાનું કાપી લીધું છે. અને હવે આપણે ચલો આગળની પ્રોસેસ ચાલુ કરશું. તો પહેલાં તો આપણે આ મકાઈમાંથી મકાઈના જે આ છોતરા છે એને આપણે નીકાળી દઈશું પહેલાં તો, અને પછી આપણે આને ક્રશ કરવાની છે. તો આપણે મકાઈને ચોપરમાં ક્રશ પછી કરી દઈશું. એ મકાઈ છોલી લીધી છે, યાની કે ઉપરના જે છોતરા છે એ નીકાળી દીધા છે. અને હવે આપણે આમાંથી દાણા નીકાળી અને ચોપરમાં આપણે ચોપ કરવાની છે.
મકાઈને આપણે ચોપરમાં ચોપ કરી એ પહેલાં આપણે બીજી સામગ્રી જોઈ લઈએ. તો અહીં મેં એક વાટકો ચોખા લીધા છે, અડધી વાટકી મગની દાળ, અડધી વાટકી ચણાની દાળ અને બે ચમચી જેટલી મેં અડદની દાળ લીધી છે. અને હવે આપણે આ બધું જ મિક્સર જારમાં દળી લેવાનું છે અને આપણે એકદમ ઝીણો લોટ નથી બનાવવાનો, દરદરું પીસવાનું છે. તો અહીં જુઓ દોસ્તો, અહીં આપણે મિક્સર જારમાં બધું જ પીસી લીધું છે અને આપણે દરદરું રાખ્યું છે, એકદમ ફાઇન લોટ નથી બનાવ્યો. અને હવે આપણે આમાં નાની અડધી ચમચી જેટલો અજમો એડ કરશું. અજમો એડ કરવાથી આ ઢોકળા છે ને ટેસ્ટમાં તો સારા બનશે જ, પણ પચવામાં પણ હળવા રહે છે. એટલે અહીં આપણે અડધી ચમચી જેટલો અજમો લીધો છે અને હવે આપણે સ્વાદ અનુસાર નમક એડ કરશું. તો મેં અહીં છે ને નાની અડધી ચમચી જેટલું નમક લીધું છે અને એક નાની ચમચી જેટલી આપણે ખાંડ એડ કરશું. ખાંડ ઓપ્શનલ છે, જો તમને પસંદ ના હોય ને તો એડ ના કરવી. અને થોડી આપણે હળદર એડ કરવાની છે. દોસ્તો, ઢોકળા બનાવવામાં હળદર આપણે ધ્યાન રાખીને એડ કરવાની, જો વધારે પડી જાય ને તો આપણા ઢોકળા છે ને લાલ થઈ જાય છે. એટલે આપણે હળદર ધ્યાનથી થોડીક જ એડ કરવાની છે અને સાથે આપણે થોડી હિંગ એડ કરવાની છે. તો હિંગ પણ આપણે એડ કરી દીધી છે. અને હવે આપણે ખાટું દહીં લેવાનું છે. તો અહીં હું છે ને દોઢ વાટકી જેટલું ખાટું દહીં લીધું છે અને ખાટું દહીં ના હોય ને તો છાશ પણ ખાટી હશે તો પણ ચાલશે. તો હવે આપણે દહીં એડ કર્યા બાદ બધું મિક્સ કરી દેવાનું છે અને પછી આપણે જે પ્રમાણે જરૂર પડે એ પ્રમાણે આપણે પાણી એડ કરતા જઈ અને આપણે ડો એ તૈયાર કરવાનો છે ઢોકળાનો. અને દોસ્તો, જો દહીં થોડુંક મોડું હોય ને તો એમાં અડધું લીંબુ પણ એડ કરી શકાય છે, પણ મારી પાસે તો ખાટું દહીં છે એટલે હું અહીં લીંબુ એડ નથી કરતી. અને હવે આપણે જે પ્રમાણે આપણે ઢોકળાનો ડો તૈયાર કરીએ છીએ એ પ્રમાણે જ આપણે પાણી એડ કરતા જઈ અને ડો તૈયાર કરી લીધો છે ઢોકળાનો. અને હવે આપણે આ ઢોકળાના બેટરને દસથી પંદર મિનિટ માટે ઢાંકી અને છોડી દઈશું, જેથી કરીને આ બધું જ સરસ ફૂલી જશે. અને બેટરને આપણે રેસ્ટ કરવા મૂકીએ ત્યાં સુધીમાં આપણે મકાઈમાંથી દાણા નીકાળી અને મકાઈને આપણે ક્રશ કરી લેશું. તો હવે આપણે પંદર મિનિટ જેવું ઢાંકી અને છોડી દઈશું. અને હવે આપણે મકાઈમાંથી દાણા નીકાળી દઈશું. તો અહીં દોસ્તો, આ મકાઈ થોડી કૂણી છે, યાની કે વધારે હાર્ડ નથી. જો મકાઈ વધારે હાર્ડ હોય ને તો એને બે સીટી વગાડી અને બાફી લેવી. અને આ મકાઈ વધારે હાર્ડ નહોતી એટલે મેં અહીં બાફ્યા વગર જ મકાઈ લઉં છું. અને જો એવું લાગે ને કે મકાઈ થોડી હાર્ડ છે તો થોડી બાફી અને પછી દાણા નીકાળી અને ક્રશ કરવી. તો અહીં જો આવી રીતે આપણે ચાકુ વડે દાણા નીકાળી દેવાના છે. તો અહીં આપણે બધા જ દાણા નીકાળી દીધા છે અને હવે આપણે બધા જ દાણાને ચોપરમાં ચોપ કરવાના છે. તો હવે આપણે બધા જ દાણાને છે ને ચોપરમાં બધા જ એડ કરી દઈશું અને પછી આપણે આમાં મરચું પણ સાથે એડ કરી દઈશું, જેથી કરીને મરચું પણ ક્રશ થઈ જાય. તો અહીં હું બે મરચાં લઉં છું અને આ મરચાં તીખા છે એટલે મેં બે મરચાં લીધા છે અને બે મરચાંના આપણે ટુકડા કરી અને ચોપરમાં એડ કરી દઈશું. તો મરચાં પણ આની સાથે ક્રશ થઈ જશે સરસ. અને તમારે જે પ્રમાણે તીખું પસંદ હોય ને એ પ્રમાણે મરચાં એડ કરી શકાય. તો હવે આપણે આ બધું જ ચોપરમાં ચોપ કરી લેવાનું છે. અને દોસ્તો, ચોપર અવેલેબલ ના હોય ને તો મિક્સર જારમાં પણ આવી રીતે મકાઈને ક્રશ કરી અને લઈ શકાય છે. અને મકાઈ મિક્સરમાં પણ સરસ એવી ક્રશ થઈ જતી હોય છે. અને જો દોસ્તો, મકાઈ થોડી હાર્ડ હશે ને તો આમાં ચોપ નહીં થાય, તો થોડી બાફીને લેવી મકાઈ. તો અહીં આપણે આવી રીતે ચોપ કરી લીધી છે બધી મકાઈ. અને હવે આપણે જોઈએ તો અહીં જુઓ, અહીં આપણે કોઈ દાણા આખા રહી ગયા છે એ પણ આપણે ચાલશે, કેમ કે ઢોકળા સ્ટીમ થાય ને એમાં આ મકાઈ પણ સ્ટીમ થઈ જતી હોય છે. તો અહીં હવે જો આપણું બેટર દસથી પંદર મિનિટ આપણે છોડીને રહેવા દીધું છે અને થોડું ફૂલી પણ ગયું છે. તો હવે આપણે ફરીથી એકદમ સરસ મજાનું મિક્સ કરી અને બધા ઇન્ગ્રીડિયન્ટ્સ લેવાના છે, આ બધું આમાં એડ કરી દઈશું. તો પહેલાં તો આપણે બે ચમચી જેટલું તેલ આમાં એડ કરશું. તેલ એડ કરી અને બધું સરસ મિક્સ કરી દેવાનું છે. ઘણા લોકો તેલ એડ નથી કરતા આવી રીતે, પણ હું જ્યારે ઢોકળા બનાવું ત્યારે આવી રીતે તેલ એડ કરી અને પછી જ હું ઢોકળા બનાવતી હોઉં છું. તો અહીં મેં બેટરમાં બે ચમચી જેટલું તેલ એડ કર્યું છે અને પછી હવે આપણે આમાં ક્રશ કરેલી મકાઈ, મેથી, ધાણા, લીલું લસણ આ બધું જ આપણે એડ કરી દેવાનું છે. તો અહીં આપણે આ બધી જ મકાઈ આપણે લીધી છે એ બધી જ આમાં આપણે એડ કરી દઈશું. હવે આપણે મેથી, ધાણા અને લીલું લસણ એડ કરી દઈશું. અને અત્યારે શિયાળો છે એટલે લીલું લસણ અને ધાણા, મેથી આ બધું જ સરસ મસ્ત મળતું હોય એટલે આપણે બધું જ એડ કરી અને બનાવવાના છે દોસ્તો. એટલે ખાવામાં ખૂબ જ મજા આવી જશે. તો અહીં આપણે બધું એડ કરી દીધું છે અને હવે આપણે બધું જ સારી રીતે આમાં મિક્સ કરી દેવાનું છે. અને જો થોડું એવું લાગે ને કે હાર્ડ છે તો એમાં થોડું પાણી પણ એડ કરી દેવું. તો અહીં આપણે બધા જ ઇન્ગ્રીડિયન્ટ્સ આમાં આપણે એડ કરી દીધા છે અને હવે આપણે બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ બધું એડ કર્યું ને એટલે આપણું જે ઢોકળાનું બેટર છે એ થોડું હાર્ડ લાગે છે મને, તો આમાં આપણે થોડું પાણી એડ કરી અને સારી રીતે ફરીથી મિક્સ કરી લેશું બધું જ.
અને આપણે આજે આ મકાઈના ઢોકળા બનાવીએ છીએ તો દોસ્તો, આ ઢોકળા છે ને ખૂબ જ સોફ્ટ બને છે, તો ખાવાની પણ ખૂબ જ મજા આવશે. તો અહીં આપણે થોડું થોડું પાણી એડ કરી અને ફરીથી બેટરને વ્યવસ્થિત રીતે બનાવી લીધું છે અને તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ બેટરમાં જસ્ટ સોડા બાકી છે, તો હવે આપણે આમાં સોડા એડ કરી દઈશું. તો આમાં જે ટાટાના સોડા આવે છે એ હું એડ કરું છું. ઘણા લોકો ઈનો પણ એડ કરતા હોય છે, પણ મેં અહીં ટાટાના સોડા લીધા છે. અહીં મેં બેથી ત્રણ ચપટી જેટલા જ સોડા એડ કરું છું, કેમ કે આપણે મકાઈ લીધી છે ને એટલે ઢોકળા ઓલરેડી સોફ્ટ જ બનતા હોય છે. તો અહીંયા આપણે મિક્સ કરી દઈશું સોડા એડ કર્યા બાદ બધું ફરીથી. તો અહીં આપણું ઢોકળાનું બેટર એકદમ તૈયાર થઈ ગયું છે અને હવે આપણે આને સ્ટીમ કરવા માટે મૂકવાના છે. તો પહેલાં તો આપણે એક થાળીને, એક પ્લેટને ઓઇલથી ગ્રીસ કરી લેશું. તો અહીં આમાં આપણે થોડું તેલ લગાવી લેવાનું છે અને સાઈડમાં આપણે કઢાઈમાં પાણી ગરમ થવા માટે મૂક્યું હતું, તો પાણી પણ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં ઢોકળા બનાવવા માટે એક સ્ટેન્ડ મૂકશું નીચે અને સ્ટેન્ડ ઉપર આપણે આવી રીતે થાળી મૂકી અને પછી આપણે ઢોકળાનું બેટર જે છે એ બધું એડ કરી દેવાનું છે. અને ઢોકળાના બેટરને આપણે મીડિયમ આંચ પર દસેક મિનિટ જેવું સ્ટીમ થવા દેશું. તો અહીં આપણે ઢોકળાનું બેટર એડ કરી દીધું છે અને હાથ વડે બધું થોડું ફેલાવી દેશું એટલે બધું સરસ એક સરખું થઈ જશે. અને હવે આપણે આમાં લાલ મરચું પાવડર થોડું સ્પ્રિંકલ ઉપર કરી દેવાનું છે. તો અહીં જો અહીંયા આવી રીતે થોડું અમથું આપણે લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી દીધું છે. અને હવે આપણે આ ઢોકળાને ઢાંકી અને મીડિયમ આંચ પર દસેક મિનિટ જેવું સ્ટીમ થવા દેશું. જો એવું લાગે ને તો વચ્ચે એકવાર ચેક કરી લેવા. તો અહીં દોસ્તો દસેક મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે ચેક કરી લઈએ. તો આપણે એક ચાકુ વડે ચેક કરવાનું છે. તો અહીં મેં એક ચાકુ લીધી છે અને ચાકુ વડે આપણે ચેક કરીએ તો જો અહીં આપણે ચાકુ આપણે અંદર નાખીએ છીએ તો એકદમ ક્લીન બહાર આવે છે, યાની કે આપણા ઢોકળા જે છે એકદમ થઈ ગયા છે, યાની કે ચડી ગયા છે. તો હવે આપણે નીકાળી દઈશું. તો અહીં આપણી ઢોકળાની થાળી બની અને તૈયાર થઈ ગઈ છે દોસ્તો. તો હવે આપણે આની ઉપર સિંગ તેલ ઉપર લગાવી દઈશું. સિંગ તેલ ઉપર લગાવવાથી ઢોકળા છે ને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો હું આવી રીતે સિંગ તેલ બધા જ ઢોકળામાં ઉપર લગાવી દઈશ અને થોડા ઠંડા થાય પછી આપણે એમાં કાપા પાડી લેશું. તો ઢોકળા જ્યારે ઠંડા થોડાક ઠંડા થાય ને પછી જ આપણે ચાકુ વડે એના કાપા પાડીશું અને પીસીસ પાડશું. તો અહીં જુઓ દોસ્તો, આપણે ઢોકળામાં ઓઇલ પણ ઉપર ગ્રીસ કરી દીધું છે અને હવે આપણે ચાકુ વડે એના પીસીસ પાડવાના છે દોસ્તો. તો અહીં આપણે મસ્ત મજાના ઢોકળાના પીસીસ પણ પાડી લીધા છે અને હવે આપણે જોઈ લઈએ. તો જુઓ દોસ્તો, અહીં આપણે ગરમા ગરમ ઢોકળા બની અને તૈયાર થઈ ગયા છે. અને આ ઢોકળા છે ને ગરમા ગરમ જ ખાવાની ખૂબ જ મજા આવે છે દોસ્તો. અને એકદમ સોફ્ટ એવા આપણા ઢોકળા બની અને તૈયાર થઈ ગયા છે. અને આ ઢોકળાને સિંગ તેલ સાથે, ચટણી સાથે અને સોસ સાથે પણ ખાઈ શકાય છે, ખૂબ જ મજા આવે છે. તો લો દોસ્તો, આપણા મકાઈના સરસ મજાના ઢોકળા બની અને તૈયાર થઈ ગયા છે. તો I hope કે આજની મારી રેસીપી તમને પસંદ આવી હશે દોસ્તો. રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. તો ચલો ફરી મળીશું.